Hello guys, આજે હું તમને બતાવીશ કે TOYOTA RAV4 XLE Hybrid 2021, how to replace the key battery. આની ચાવીની battery ઉતરી ગઈ છે તો કઈ રીતે રિપેર થાય ને કઈ રીતે બદલાય. તો બેટરીનો નંબર છે 2032. તો બેટરીનું પેક લીધું છે આપણે, એને કટ કરીશું. ઓકે, તો battery રિમૂવ કરી છે પેકેટમાંથી. પછી આ કી છે, એ કીને આપણે અહીં આગળથી પુશ કરી, આ જગ્યાએથી પુશ કરીને કી બહાર ખેંચવાની. બહાર ખેંચી લીધા પછી આ જ કીથી અંદરથી એને પોપઅપ કરવાનું. થોડું આ કી છે, એક્સ્ટ્રા કી આપેલી છે, આ સિક્યુરિટી કી છે. એ કીથી આપણે પોપઅપ કરવાનું એટલે આ ઊંચું થઈ જશે. આ ઊંચું થઈ જાય એટલે પછી આપણે કી બદલી નાખવાની. અરે, આ battery છે, તો બેટરીને રિમૂવ કરવાની. અહીં આગળ સ્લોટ આપ્યો છે, એનાથી ઊંચું કરવાનું. તો આ battery આપણે જૂની કાઢી નાખી અને નવી battery નાખીએ અને એ જ પોઝિશનમાં નાખવાની, ઉપર પ્લસ આવે એટલે આ રીતે તમે battery અંદર નાખી દેવાની કમ્પ્લીટ. અને આ આપણે બંધ કરી દેવાનું, આ પાછું બેસાડી દેવાનું. ક્લિક થઈ ગયું અને આ પાછું અંદર જાય. આ એક કી જ છે. આ અંદર સ્લોટમાં જતી રહેશે. એટલે આ થઈ ગયું કમ્પ્લીટ. તો આવી રીતના ટ્રાય કરજો ચોક્કસ, આ કીની battery કઈ રીતે બદલવી.
હલો ગાઈસ, તો આજે હું તમને બતાવીશ કે TOYOTA RAV4 XLE Hybrid 2021, how to replace the cabinet filter and air filter. So you can watch how to do that. આ તમામ વસ્તુઓ જે ગાડીમાં હોય એ રિમૂવ કરવાની અને અહીંયા ગાડી સાઈડમાં જે કેબિનેટ છે એને જરીક અંદરની સાઈડે પ્રેસ કરવાનું, એટલે આ ઢીલું થઈ જશે. આ રીતે સાઈડમાંથી છૂટું કરવાનું. આ સાઈડમાંથી છૂટું કરવાનું. પછી આ ક્લિપ છે એ કાઢવાની. અંદરની સાઈડ થોડું પ્રેસ કરશો એટલે આ બે ક્લિપો અહીંથી ને અહીંથી નીકળી જશે ને આ કાઢવાનું. ત્યાર પછી કેબિનેટ ફિલ્ટર માટે અહીંયા ગાડી આ અંદરની સાઈડે આપેલું હોય છે, એ આપણે ઓપન કરવાનું.
આ જૂનું Air Filter છે. એક્ઝેક્ટ અહીંયા ગાડી આવે ઉપર, એ પુલ જ કરવાનું. આ જૂનું Air Filter ઘણું ગંદુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે નવું Air Filter આપણે લાયા છે, એ રિપ્લેસ કરીશું. નવું Air Filter ફિટ કર્યું છે. હવે સીધું અંદર સ્લાઇડ જ કરવાનું છે. તો તમે જુઓ હું કઈ રીતે સ્લાઇડ કરું છું. જે રીતે આપણે ઉપરથી કાઢ્યું હતું એ જ રીતે અંદર ફિટ થઈ જાય. અને પછી આ એનું ઢાંકણું છે એ બેસાડી દેવાનું. પછી આ સાઈડના જે ક્લેમ્પ છે પ્લાસ્ટિકના એ અંદર બેસાડીને આવું ચડાવી દેવાનું, એટલે તમારું બદલાઈ ગયું. હવે આ સાઈડનું આ હૂક બેહાડી દઈશું. સાઈડમાં જે ક્લેમ્પ છે પ્લાસ્ટિકના એ પ્રેસ કરીને અંદર બેસાડી અને પછી, અરે બંધ કેમ થાય છે? આ જે હાઇડ્રોલિક છે એ હાઇડ્રોલિક કરવાનું અને પ્રેસ કરીને બંને સાઈડના ક્લેમ્પ અંદર બેસાડી દેવાના. તો તમે લોકોએ જોયું, આ રીતે પાછું બેસાડી દેવાનું બંને બાજુથી અને બધી વસ્તુ અંદર મૂકી દેવાની. એક્ઝેક્ટ નીચેથી બધેથી એકદમ સરસ રીતે ફિટ થઈ ગયું છે. હવે એન્જિનનો વારો. તો આપણે કેબિનેટ ફિલ્ટર બદલ્યું, હવે Air Filter બદલવાનું છે. તો Air Filter એક્ઝેક્ટ આ જગ્યાએ આવ્યું, તો આ ઓપન કરીશું, આ સોકેટ કાઢીશું ને ચારે બાજુ જે ક્લેમ્પ છે એ કાઢી અને આપણે ઓપન કરીશું અને ફિલ્ટર બદલીશું.
તો આ રીતે ઊંચું કરીને કાઢી લેવાનું અને આ ફિલ્ટર છે, એ ફિલ્ટર આપણે બદલીશું. આ નવું ફિલ્ટર છે. તો આ રીતે અંદર બેસાડીશું.
એ ઉપર હોય રમેશ?
અને આ બંધ કરી દઈશું. આ ક્લેમ્પ ચડાવી દઈશું પાછા.
નથી મૂકવું બરાબર.
આ રીતે ક્લિપ ચડાવી દેવાની પછી.
તમારે.
That's it. બસ, આ રીતે Air Filter બદલાય એન્જિનનું. નવું નાખી દીધું એટલે કેબિનેટ ફિલ્ટર ને Air Filter બદલવું ઇઝી છે. આવો નવો વિડીયો નેક્સ્ટ ટાઈમ તમને મૂકીશ, તો તમે જોજો. તમને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને તમે આ રીતે કરી જોજો તમારી જાતે, ઘણા પૈસા બચી જશે. આ બંને Air Filter ફક્ત $45માં જ મળ્યા છે મને. ઇન્ડિયામાં જે લોકો ગાડી ચલાવતા હોય એ લોકોને ખાસ કહેવાનું કે જાતે કરતાં શીખો. અહીંયા ગાડી અમુક કામ અમે જાતે કરીએ છીએ, એટલે અમે જાતે કરીએ છીએ એટલે પૈસા બચે આપણા. તો ઓઇલ બી અમે જાતે ચેન્જ કરીએ છીએ, ઓઇલ ફિલ્ટર બી અમે જાતે બદલીએ છીએ, Air Filter પણ અમે જાતે કરીએ છીએ. અમુક વસ્તુઓ તો જાતે કરવી જ પડે, નહીંતર ગમે તેટલા રૂપિયા કમાતા હો, આપણા પૈસા ટકે નહીં. તો મિત્રો, ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.